કુકરમુંડાના કેવડામોઈ ગામે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના કેવડામોઈ ગામના રાજીવ ભવન ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુકરમુંડા તાલુકાના વિકાસ અધિકારી નવનાથભાઈ, સેવા સદન કર્મીઓ તેમજ ગામના સરપંચ મહેન્દ્રભાઈ વડવી વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત સરકારના આદિજાતિ બાબતો મંત્રાલય, નવી દિલ્હી દ્વારા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન તારીખ ત્રીસ દસ બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત કુકરમુંડા તાલુકાની બાર ગ્રામ પંચાયતના આદિવાસી વિસ્તારના લોકો માટે વિવિધ લાભો પહોંચાડવાના થાય છે. આગામી તારીખ ત્રીસ છ બે હજાર પચીસથી પંદર સાત બે હજાર પચીસ દરમિયાન કુકરમુંડા તાલુકાના વિવિધ ગામોમાં ક્લસ્ટર આધારિત પ્રચાર પ્રસાર, જાગૃતિ શિબિરો તેમજ વિવિધ લાભો આપતી કેમ્પ યોજાનાર છે. અભિયાન અંતર્ગત ગામોમાં પાયાની માળખાકીય સુવિધાઓ જેવી કે આવાસ, રસ્તા, પીવાના પાણીની સુવિધા, વીજળીકરણ, આરોગ્ય, સેનિટેશન, પોષણ તેમજ રોજગારના વિકલ્પો માટે કાર્યવાહી કરવામાં આવશે. તેમજ આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, જનધન ખાતા, પીએમ કિસાન સન્માન નિધિ જેવી વિવિધ યોજનાઓના લાભો માટે સ્થળ પર જ કેમ્પ યોજાઈ રહ્યા છે, જેથી વસ્તીધારક આદિવાસી સમાજના લોકોને સરળતાથી તમામ સરકારી યોજનાઓનો લાભ મળી રહે.
મારું નામ ઇન્ચાર્જ તાલુકા અ, નવનાથભાઈ એસ પટેલ, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી કુકરમુંડા અને ધરતી આબા કાર્યક્રમના તાલુકા કક્ષાના નોડલ અધિકારી છે.
આજે કેવડામોઈ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કેટલા ગામના લોકોએ ભાગ લીધો?
અહીં આજે આ કાર્યક્રમ અમે ધરતી આબા કાર્યક્રમ છે ને, આપણા આદિજાતિ મંત્રાલય વિભાગ તરફથી અ, આદિજાતિ જનજાતિના ગામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત જે ધરતી આબા કાર્યક્રમ રાખ્યો છે, અમે એમાં આપ- આપણા તાલુકાના ઓગણત્રીસ ગામોનો સમાવેશ થાય છે, જેમાં અમે પાંચ ક્લસ્ટર ગામ વાઇઝ બનાવ્યા છે. જે ગઈકાલે એક કાર્યક્રમ પત્યો ને આજે કેવડામોઈ ખાતે ચાર ગામના લોકોએ ભાગદા- ભાગીદારી ક્લસ્ટરમાં ભાગ લીધો છે, જેમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત આપણે તેર વિભાગના યોજનાઓની અલગ અલગ અ, લાભાર્થીઓને, આપણે જે આદિજાતિના લાભાર્થીઓ, અમને તમામને અ, જાગૃત કરીને સો ટકા સેચ્યુરેશન કરીને આપણે એમાં યોજનાનો લાભ આપવાનો ઉદ્દેશ છે.
બાકી કયા કયા ક્લસ્ટરો તમે બાકી રહેલા છે?
હે?
કુકરમુંડામાં કયા કેટલા ક્લસ્ટરો બાકી છે?
હજુ ત્રણ ક્લસ્ટરો બાકી છે, આવતીકાલે બે જ છે.
આવતીકાલે પ્રાથમિક શાળા બેજમાં ત્રણ ગામો છે, બાલંબા, મોદલા, રાજપુર. પછી ત્રણ સાત પચીસે પ્રાથમિક શાળા કુકરમુંડામાં છે, એમાં ફુલવાડી, ચિરમટી, આષ્ટા અને મટાવલ ચાર ગામનો સમાવેશ કરેલો છે. પછી ચાર સાતે પ્રાથમિક શાળા ભવરૂપા ખાતે કાર્યક્રમ રાખવામાં આવે છે ક્લસ્ટરનો, એમાં ત્રણ ગામોના લોકો લાભાન્વિત થશે, બાલદા, બહુરૂપા અને નિંભોરા. અને પાંચ સાત પચીસે પ્રાથમિક શાળા પિસાર ખાતે કાર્યક્રમ રાખેલો છે, એમાં સદગાન, પિસાર અને ઓભત ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે.
આજના કાર્યક્રમમાં કેટલા સ્ટાફો ઉપસ્થિત રહ્યા હતા? કયા કયા કામો થયા અહીંયા હાલમાં?
આજના કાર્યક્રમમાં છે ને, અમે તો આગળ ગામ સભા પણ લીધી હતી આ કાર્યક્રમના પ્રચાર પ્રસાર અર્થે અમે સત્તાવીસ તારીખે, અને એમાં તમામ વિભાગો આવરી લેવામાં આવેલા છે. જેમાં આજે અહીં આપના કાર્યક્રમ ખાતે તાલુકા પંચાયતનો સ્ટાફ હાજર છે, પછી આ આઈસીડીએસની પણ વિભાગને એમની કામગીરી કરે છે, પછી આરોગ્ય વિભાગના પણ મેડિકલ સ્ટાફ હાજર છે, એમને પણ એમને જે કામગીરી છે એ કરવાની છે. પછી એગ્રીકલ્ચર ખાતેથી પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અને એગ્રીકલ્ચર ફાર્મર રજિસ્ટ્રી અંગેની પણ નોંધણીની કામગીરી અહીં ચાલુ છે. તેમજ આધાર કીટ છે, આધાર કીટમાં નામ સુધારા ઉમેરવા એના પણ કામગીરી અહીં ચાલુ છે આપણે ત્યાં અત્યારે.
કાર્યક્રમ અંતર્ગત ગ્રામજનો યા ગ્રામ પંચાયત વતી આપને કેવો પ્રતિસાદ જોવા મળ્યો?
બહુ સારો પ્રતિસાદ મળે છે, લોકો આનંદથી ઉત્સાહથી અહીં આવે છે ને આપને પણ એમને જોઈને આનંદ થાય છે કે આપને સેવા કરવાની એમને તક મળે છે આવા કાર્યક્રમ થકી.
આ કાર્યક્રમ થવા જોઈએ.
જી સર.
ધન્યવાદ.
મારું નામ મહેન્દ્રકુમાર દિનેશભાઈ વડવી. હું કેવડામોઈ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મારી અત્યારે નિયુક્તિ થઈ છે.
ધન્યવાદ, અભિનંદન પાઠવીએ છીએ.
Thank you.
આજે કયો શેનો કાર્યક્રમ યોજાયો હતો?
આજે ભારત સરકાર દ્વારા એમના જનજાતીય વિકાસ મંત્રાલય દ્વારા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન હેઠળ આજે અહીં ગામના ગ્રામજનો માટે વિવિધ યોજનાકીય યોજનાકીય લાભો માટે જે લોકો વંચિત રહી ગયેલા છે, જેમ કે આવાસ, શિક્ષણ, પછી આરોગ્ય, પાણીની સુવિધા, એ વંચિત રહી ગયેલા લોકો માટે આજે આ કાર્યક્રમ અત્રેની ગ્રામ પંચાયત ઓફિસે રાખવામાં આવ્યો છે.
કેટલાક ગામના લોકોએ આજે લાભ લીધો?
અહીં તો આમ તો મારે પંચાયતમાં અત્યારે ત્રણ ગામો છે, આશાપુર, કેવડામોઈ, નેરણાઈજી, પરંતુ અહીં ખરેખર ચાર પંચાયતો માટે અહીંનો આ ગ્રુપ ક્લસ્ટર વાઇઝ અહીં કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
અને કયા કયા સ્ટાફ ગણો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા?
અહીં તો તાલુકા પંચાયતથી ટીડીઓ શ્રી, એમના મનરેગા શાખા, પછી ખેતીવાડી શાખા, પંચાયતમાંથી બધી શાખાઓમાંથી અહીં હાજર જ છે. મામલતદાર કચેરીમાંથી પણ અહીં સ્ટાફ હાજર છે, આરોગ્ય શાખામાંથી હાજર છે, દક્ષિણ ગુજરાત વીજ કંપનીનો સ્ટાફ હાજર છે, પછી બાળ વિકાસમાંથી હાજર છે અને આધાર કાર્ડ વગેરે એમની કામગીરી અહીં ચાલુ છે મામલતદાર થ્રુ.
આવા કેમ્પોથી ખરેખર લોકોનો લાભ થાય છે?
ખરેખર આ એક સરાહનીય પગલું કહેવાય કે ઘર આંગણે જે લાભ મળી રહેતો હોય તો લોકો અહીંની અહીંના લોકો શૈક્ષણિક રીતે ખૂબ પછાત છે, એટલે ઘર આંગણે જો એમને લાભ મળી રહે તો એ લાભ લેવા માટે એ લોકો તૈયાર જ હોય છે. પણ તાલુકા કક્ષાએ હોય છે તો એમને આવવા જવા કે પછી ત્યાં એમને અગવડતા પડે છે.
તો આવા કાર્યક્રમો થવા જોઈએ.
ખરેખર આ આ કાર્યક્રમ તો મહિને એક વખત અહીં તાલુકા ગ્રામ પંચાયત કક્ષાએ થાય તો લોકોના કામો કે પછી જે કંઈ વંચિત છે એમને લાભ મળી રહેશે.
ધન્યવાદ.